નમસ્કાર દર્શક મિત્રો, વી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે બરખા. હાલ નવરાત્રીનો ઉત્સવ ધૂમધામથી ઉજવવામાં આવી રહ્યો છે. આ વચ્ચે પાટનગર ગાંધીનગરમાં ગરબામાં બબાલ થઈ હતી. સરગાસણ ગરબામાં તિલક કરવા બાબતે બબાલ થઈ હતી. બજરંગ દળ અને વીએચપીના કાર્યકરો સાથે તકરાર થઈ હતી. ઠક્કર ફાર્મમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગરબામાં તમામ લોકોને એન્ટ્રી આપવાનો મેસેજ મળ્યો હતો અને તમામને એન્ટ્રીનો મેસેજ મળતા મામલો જે છે ગરમાયો હતો, જેને લઈને ઘર્ષણ થયું હતું. નવરાત્રીનો રંગે ચંગે ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે. આ વચ્ચે પાટનગર ગાંધીનગરમાં ગરબામાં બબાલ થઈ હતી. સરગાસણ ગરબામાં તિલક કરવા બાબતે બબાલ થઈ હતી. બજરંગ દળ અને વીએચપીના કાર્યકરો સાથે તકરાર થઈ હતી, જેનો સમગ્ર ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. નવરાત્રીના બીજા દિવસે જ સૌથી પ્રીમિયમ ગરબામાં આ બબાલ થઈ હોવાનું બહાર આવ્યું છે, જેમાં આપણે જણાવી દઈએ આપને જણાવી દઈએ કે સરગાસણ ગરબામાં તિલક કરવા બાબતે બબાલ થઈ હતી. બજરંગ દળના કાર્યકર્તાઓ ગરબામાં તિલક કરવા પહોંચ્યા હતા. બજરંગ દળ અને વીએચપીના કાર્યકરો સાથે તકરાર થઈ હતી. આ સમગ્ર ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિરેન મહેતા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, નવરાત્રી મહોત્સવની ધૂમધામપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. આ વચ્ચે પાટનગર ગાંધીનગરમાં ગરબામાં બબાલ થઈ હતી. શું હતો સમગ્ર મામલો?
જી ચોક્કસ, હાલ ગરબા ચાલી રહ્યા છે દરેક જગ્યાએ અને ત્યાં ગાંધીનગર પાટનગરની વાત કરવામાં આવે તો સરગાસણ ગરબામાં તિલક કરવા બાબતે જે બવાલ છે એ થવા પામી હતી અને બજરંગ દળ અને વીએચપીના કાર્યકરો સાથે આ તકરાર થઈ હતી. જે ગરબા ગાવા જે લોકો આવતા હતા તેમને તિલક કરવાની જે પ્રથા આ લોકો બજરંગ દળ વાળાએ શરૂ કરી હતી તેને લઈને આ તકરાર થઈ હતી અને ઠક્કર ફાર્મમાં આ જે ગરબા ચાલી રહ્યા હતા ત્યાં ગરબા આયોજકો સાથે આ જે ઘટના બની હતી. ગરબામાં તમામ લોકોને એન્ટ્રી આપવાનો જે મેસેજ હતો તેમાં પણ જે તિલક કરીને એન્ટ્રી આપવામાં આવશે તેવી જીદ પકડતા આ ઘટના બની હતી. તમામને એન્ટ્રીનો મેસેજ મળતા તમામ મામલો થોડો ગરમાયો હતો. એટલે તમામને જે એન્ટ્રી આપવાનો જે મેસેજ હતો એ તમામ, એટલે કે બીજી કોમના લોકો પણ આવી રીતે ગરબામાં ઘૂસી જતા હોય છે, છોકરીની છેડતી કરતી હોય છે, એટલે અન્ય સમાજના લોકો કે અન્ય જે ધર્મના લોકો જે ઘૂસી ના જાય તે માટે તિલક કરવાની પ્રથા બજરંગ દળ વાળાએ શરૂ કરી હતી ને તેને લઈને આ તકરાર થવા પામી હતી અને જે આ ગરમાવો થયો હતો. જી
જી વિરેનજી, આવી કોઈ ઘટના ના બને, કોઈ અનિચ્છનીય ઘટના ના ઘટે, મહિલાની કે કોઈની છેડતી ના થાય તે માટે પણ પોલીસ દ્વારા પૂરતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. એટલે કે આવી કોઈ ઘટના ઘટે તો બી પોલીસ તરત જ તે મામલો થાળે પાડી દે, એટલે કે આ વર્ષે ખૂબ જ કડક બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
જે ચોક્કસ પોલીસ બંદોબસ્ત સમગ્ર જગ્યાએ ગરબાના જે આયોજનો છે ત્યાં કરવામાં આવે છે. રાજ્ય સરકાર દ્વારા પણ એલર્ટ કરી દેવામાં આવે છે લોકોને અને સ્થાનિક પોલીસ પણ આ અંગે સતર્કતા વાપરી રહી છે. એટલે કહી શકાય કે જે આ જે ઘટના બની તે આગળ ના વધે તેનું કારણ પણ પોલીસ સ્ટેશન અને પોલીસના બંદોબસ્તના હિસાબે જ આ ઘટના અહીં થમી ગઈ હતી. નહીં તો વધુ જો તકરાર થઈ હોત તો સો ટકા કદાચ પોલીસ બંદોબસ્ત ના હોત તો ઝઘડો કદાચ વધી ગયો હોત તેવું પણ બને. જી.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. પાટનગર ગાંધીનગરમાં ગરબામાં આ બબાલ થઈ ગઈ હતી. સમગ્ર ઘટનાનો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. સરગાસણ ગરબામાં તિલક કરવા બાબતે આ બબાલ થઈ હતી, જેમાં બજરંગ દળ અને વીએચપીના કાર્યકરો સાથે તકરાર થઈ હતી. ઠક્કર ફાર્મમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું અને ગરબામાં તમામ લોકોને એન્ટ્રી આપવાનો મેસેજ મળ્યો હતો. તમામને એન્ટ્રીનો મેસેજ મળતા મામલો ગરમાયો હતો. સ્વામીનારાયણ સંપ્રદાયના સ્વામીનો નવરાત્રી લઈને બફાટ થયો છે. બફાટ કરવામાં આવ્યો છે અનુપમ સ્વરૂપ સ્વામી દ્વારા. અનુપમ સ્વરૂપ સ્વામીએ નવરાત્રીને લવરાત્રી ગણાવી દીધી છે. નવરાત્રી લઈને અનુપમ સ્વરૂપ સ્વામીએ વિવાદાસ્પદ વિધાનો આપ્યા છે. નવરાત્રીને ફેશન રાત્રિ પણ ગણાવતા અનુપમ સ્વરૂપ સ્વામી ફેશન રાત્રિ પણ ગણાવી છે. કોઈ કહે છે નવ દિવસોનો નાઇટ ફેશન શો છે, અનુપમ સ્વરૂપ સ્વામીનું કહેવું છે. કોઈ કહે છે વાસનાના પૂજારીઓના દિવસો આવ્યા, આ શબ્દો છે અનુપમ સ્વરૂપ સ્વામીના. કોઈ કહે છે કે દીકરીઓને બગાડવાના દિવસો આવ્યા, અનુપમ સ્વરૂપ સ્વામીનું કહેવું છે. નવરાત્રીના ત્રીજા નોરતે સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીએ આવી રીતે બફાટ કર્યો છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સહયોગી કાર્તિક જાની જોડાઈ ગયા છે આપણી સાથે. કાર્તિકજી, રંગે ચંગે નવરાત્રીનો પર્વ ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે આ વચ્ચે સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીનું આવી રીતે બફાટ, એ પણ નવરાત્રી લઈને લવરાત્રી ગણાવી દીધી છે નવરાત્રીને.
ગુજરાતમાં આવતા હોય છે અને તેના લઈને ગુજરાત સરકારે જે છે તે વર્ષ નવરાત્રિમાં ખેલૈયાઓ મન મૂકી અને રમી શકે તેને લઈને બાર વાગ્યાની જે પરમિશન હોય છે તેને સવાર સુધી રમવાની પરમિશન રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ આપી હતી. હર્ષ સંઘવીએ સ્પષ્ટ જણાવ્યું હતું કે ગુજરાતમાં નવરાત્રિ નહીં રમાય તો ક્યાં પાકિસ્તાનમાં રમાશે? ચોક્કસથી ખેલૈયાઓ ઉત્સાહથી આ ઉત્સાહ જે છે તે માતાજીની નવ દિવસ ભક્તિ કરી માતાજીના ગરબે જે છે ઘૂમતા હોય છે, પરંતુ આજે એક બફાટ જે છે તે સ્વામીનારાયણ સંપ્રદાયના સાધુ દ્વારા કરવામાં આવ્યો છે. જો કે સાધુ કહેવો પણ શબ્દ યોગ્ય નથી લાગતો, કારણ કે જે પ્રમાણે બફાટ કર્યો છે તે ખરેખરમાં નિંદનીય કહી શકાય, કારણ કે નવરાત્રિને લવરાત્રિ જેવો શબ્દનો ઉપયોગ જે છે તે કર્યો છે. સાથે જ તેઓએ જણાવ્યું છે કે નવરાત્રિની ફેશન રાત્રિ પણ જે છે તે ગણાવી છે. જે અનુપમ સ્વામી છે તેમનો આ બફાટ સામે આવ્યો છે ત્યારે તેઓએ જણાવ્યું છે કે વાસનાના પૂજારીના દિવસો આવ્યા છે. આ એક ચોક્કસથી નિંદનીય જે છે તે તેઓનું બફાટ સામે આવ્યો છે. ત્યારે આ મામલે જુનાગઢથી શેરનાથ બાપુ ફોન લાઈનથી જોડાયા છે. બાપુ, જે રીતે વાત કરવામાં આવે, સ્વામિનારાયણના સંપ્રદાય દ્વારા નવરાત્રીને નવરાત્રી જે છે તેઓ બફાટ કરવામાં આવે છે, આપ કેવી રીતે જોઈ રહ્યા છો, શું કહેશો? હા બાપુ, જે રીતે વાત કરવામાં આવે, સ્વામિનારાયણ સંપ્રદાયના એક સંત દ્વારા નવરાત્રીને લઈને જે છે તે લવરાત્રી જેવો શબ્દનો ઉપયોગ કર્યો છે. આ બફાટ જે સામે આવ્યો છે, કારણ કે ગુજરાતમાં નવ દિવસ માતાની આરાધના પૂજા અર્ચના કરી લોકો ગરબે ઘૂમતા હોય છે, એ નવરાત્રી ઉપર જે છે ત્યાં સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુની ટિપ્પણી કેટલી કેવી રીતે આપ જોઈ રહ્યા છો, શું કહેશો? એટલે ચોક્કસથી બરખા, જે રીતે વાત કરવામાં આવે, આ અનિંદનીય જે છે તે ટિપ્પણી કરવામાં આવી છે. ચોક્કસથી સવાલ તો હંમેશા પૂછાશે જ, કારણ કે સ્વામીજી જે રીતે નવરાત્રીના પૂજારીઓની વાસના કહેવા માંગે છે તે શું કહેવા માંગે છે તે પણ એક મોટો સવાલ છે. આરાધના પર્વનું કેટલું હલહલતું અપમાન જે છે તે કરવામાં આવ્યું છે તે કેટલું યોગ્ય કહી શકાય? બહાર સ્વામીજી, તમે દીકરીઓને મનોરંજનના સાધન સમજી રહ્યા છો, કારણ કે આ જે અપમાન જે છે તે કોઈ પણ સંજોગે ચોક્કસથી ખેલૈયાઓમાં પણ રોષ જે છે તે વ્યાપી નીકળ્યો છે. એક સંત તરીકે આ અભદ્ર કહી શકાય એવું નિવેદન જે છે તે ખરેખરમાં નિંદનીય કહી શકાય, કારણ કે સ્વામિનારાયણ સંપ્રદાયમાં અનેક સ્કૂલો, અનેક કોલેજોમાં બાળકો જે છે તે ભણવા મોકલતાની પ્રાયોરિટી રાખતા હોય છે, કેમ કે સારા સંસ્કાર મળે. પણ આવા સંપ્રદાયના આવા અમુક જે સંતો જે છે તેમના કારણે આખો સમ સમ સંપ્રદાય જે છે તે જેને નીચું જોવાનો વારો આવતો હોય છે. ત્યારે બહાર આજે ખાસ કરીને વાત કરવામાં આવે, અનુપમ સ્વરૂપ સ્વામી દ્વારા એક વિવાદાસ્પદ વિધાન જે છે તે આપવામાં આવ્યું છે. સાથે તેઓ એમ પણ જણાવ્યું છે કે છૂટાછેડા થાય છે તે પણ નવરાત્રિમાં જ થાય છે. એક ચોક્કસ એક વિચારવા જેવું છે કે આ સ્વામીએ બહાર જે છૂટાછેડાનું કારણ આપ્યું છે તેમની પાસે કોઈ ઓથેન્ટિક આંકડા એમની એમની પાસે છે? આ છૂટાછેડાના વધારો નવરાત્રિના કારણે થઈ રહ્યો છે, કયા આધારે કહી રહ્યા છે તે પણ એક મોટો સવાલ છે. કારણ કે નવરાત્રિ તો આજથી નહીં પણ વર્ષોથી જે છે તે પરંપરાગત ગુજરાતમાં રમાતી હોય છે અને તેના કારણે જ ગુજરાતની એક આગવી ઓળખ નવરાત્રિ છે. ત્યારે આ સંત જે છે તે એવું કહી રહ્યા છે કે છૂટાછેડા પણ નવરાત્રિના કારણે. ત્યારે પૂછવાનું એ પણ છે કે આ સંત પાસે એવા કોઈ ઓથેન્ટિક આંકડા છે તેમની પાસે કે છૂટાછેડાનું કારણ નવરાત્રિ હોઈ શકે છે? એટલે ચોક્કસથી કહી શકાય કે આ તમામ જે બફાટ કરવામાં આવે છે તે કોઈ પણ તેમના અલગ અલગ મીડિયાઓમાં તેઓ ઇન્ટરવ્યુ આપ્યું, તેઓ સ્પષ્ટ જણાવ્યું કે લોકોએ કહેતું હતું તેના કારણે તેઓએ આ જે છે તે બફાટ કર્યો છે. ત્યારે તેઓની સત્યતા ચકાસ્યા વિના જ જે છે તે આ પ્રકારનું બફાટ કર્યો છે તે પણ એક મોટો પ્રશ્ન છે. એટલે ચોક્કસથી કહી શકાય કે આ સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા જે આ બફાટ જે કરવામાં આવ્યો છે તેના લઈને ખેલૈયાઓમાં જે છે તે રોષ પણ ફાટી નીકળ્યો છે. તેઓએ આ નિવેદન આપ્યા બાદ પણ જે છે તે તેઓ આ પોતાના જે નિવેદન ઉપર અડગ રહ્યા છે. તેઓ એક જ વાત કહી રહ્યા છે કે મેં કંઈ પણ જે છે તે ખોટું નથી કહ્યું, તમે આખી ક્લિપ જે છે તે જુઓ, તેની અંદર પાછળથી પણ ઘણું બધું કહેવામાં આવ્યું છે, બેન દીકરીઓની ચિંતા કરવામાં આવી છે. ચોક્કસથી ગુજરાત સરકારે ચિંતા કરી હતી તેને લઈને જ ગુજરાત પોલીસ જે છે તે ખડે પગે રહી છે. બહાર સી ટીમની પણ વ્યવસ્થા કરી દેવામાં આવી છે, આરોગ્ય ટીમ પણ ખડે પગે કરી દેવામાં આવી છે. ચોક્કસથી એક સંત તરીકે ચિંતા કરી એ વાત સારી કહી શકાય, પરંતુ જે આગળ નિવેદન આપ્યું છે, નવરાત્રીને લવરાત્રી ગણાવી છે, છૂટાછેડાનું કારણ આપ્યું છે, નવરાત્રીને ફેશન, આ તમામ જે નિવેદનો છે બહાર બિલકુલ અયોગ્ય કહેવાય, આ નિંદનીય છે. તેના લઈને ખેલૈયાઓમાં પણ રોષ ફાટી નીકળ્યો છે. એટલે બેન દીકરીઓની ચિંતા ચોક્કસથી ગુજરાત સરકારે ગુજરાત નવરાત્રીના આયોજન પહેલા જ કરી દીધી છે. સાથે જ ગુજરાત સરકારે આખી રાત જે છે તે છૂટ પણ ગાવાની આપી છે. તેને લઈને કોઈ પણ બેન દીકરીને જો વ્હીકલની વ્યવસ્થા ન થાય તો સો નંબર કે એકસો એક્યાસી નંબર પણ જાહેર કર્યો છે. ગુજરાત પોલીસની સી ટીમ જે છે તે બેન દીકરીઓને સાધન નહીં મળતા પોતાના ઘર સુધી પહોંચાડી દેશે તેવું પણ તેવી પણ વ્યવસ્થા કરી છે. એટલે ચોક્કસથી કહી શકાય બહાર કે જે આ સ્વામી દ્વારા જે પ્રકારનું નિવેદન આપવામાં આવ્યું છે બિલકુલ અયોગ્ય છે અને તેના કારણે જે ખેલૈયાઓ જે તેમના રોષ પણ નીકળ્યો છે. એટલે આ સ્વામીજી છે શું સાબિત કરવા માંગે છે? સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે સ્વામીજી આટલી નીચી કક્ષાએ જશે એ જાય તેવી જે છે તેમને વાત કરી છે. મીડિયામાં હાઇલાઇટ થવા માટે અને સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે આ રીતનું નિવેદન જે છે તે કેટલું યોગ્ય? અત્યારે હાલ આ બધાની વચ્ચે કહી શકાય કે સ્વામિનારાયણ સંપ્રદાયના જે એક સંત દ્વારા આ નિવેદન આપવામાં આવ્યું છે તેને લઈને સમગ્ર સંપ્રદાયની અત્યારે નીચું જોવાનો વારો આવે છે.
જી કાર્તિકજી, ચોક્કસથી કહી શકાય કે ખૂબ જ નિંદનીય આ નિવેદન છે, કારણ કે નવરાત્રિ માની આરાધનાનો પર્વ કહી શકાય આપણે. આજે આપણા ગરબા જે છે ગુજરાતના દેશ વિદેશથી લોકો આપણા ત્યાં રમવા માટે આવતા હોય છે અને આ નવરાત્રિને જ તેઓએ લવરાત્રિ ગણાવી દીધી છે. ખૂબ જ નિંદનીય છે. સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો સ્વામીનારાયણ સંપ્રદાયના સ્વામી દ્વારા નવરાત્રિમાં બફાટ કરવામાં આવ્યો છે, નવરાત્રિનો બફાટ કર્યો છે. અનુપમ સ્વરૂપ સ્વામીએ નવરાત્રિને લવરાત્રિ ગણાવી દીધી છે. સાથે સાથે બીજા ઘણા વિવાદાસ્પદ નિવેદનો પણ આપ્યા છે. આગળ વાત કરીએ સુરતની. સુરતમાં સ્કૂલ વાન ચાલકે સગીર વિદ્યાર્થીનીની છેડતી કરી છે. વાહન ચાલકે સગીરાને અડપલા કરી ફોટો પાડવા કોશિશ કરી છે. સવારે ઘેરથી ટ્રેડિશનલ ડ્રેસમાં સગીરા વાનમાં સ્કૂલે ગઈ હતી. નવરાત્રીને લઈને સ્કૂલમાં ગરબાનું આયોજન કરાયું હતું. વિદ્યાર્થીનીએ શિક્ષકને ફરિયાદ કરતા મામલો સમગ્ર મામલો જે છે સામે આવ્યો છે. સ્કૂલ સંચાલકોએ અડાજણ પોલીસને જાણ કરી હતી. અડાજણ પોલીસે આરોપી સ્કૂલ વાહન ચાલકની ધરપકડ કરી લીધી છે. આરોપી સામે ગુનો નોંધવામાં આવ્યો છે. વિવિધ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા રાહુલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રાહુલજી, સુરતમાં સ્કૂલ વાહન ચાલકે સગીર વિદ્યાર્થીનીની છેડતી કરી છે. વાહન ચાલકે સગીરાને અડપલા કરીને ફોટા પાડવાની કોશિશ કરી હતી. શું હતો સમગ્ર મામલો?
જી બિલકુલથી વાત કરવામાં આવે સુરતના અડાજણ વિસ્તારમાં જે નાબાલિક વિદ્યાર્થીની છે તે સ્કૂલે જતી હતી. સ્વાભાવિક છે કે નવલા નવરાત્રા માતાજીની ભક્તિ અને આરાધનાના દિવસો છે, ત્યારે જે નવરાત્રીમાં ખાસ કરીને ટ્રેડિશનલ ડ્રેસો છે તે સ્કૂલોમાં પણ આયોજન થતું હોય તેવા જ પ્રકારનું એક આયોજન થયું હતું. સ્કૂલમાં આયોજન થયું હતું એટલે સ્વાભાવિક છે કે જે બાળકી છે તે ટ્રેડિશનલ ડ્રેસમાં સ્કૂલે ગઈ હતી. સ્કૂલે જતાની સાથે જે વાહન ચાલક તેનો વાહન ચાલક છે તેમાં બેઠી હતી અને એ જે ડ્રાઈવર છે તેણે તેની સાથે હડપલા કર્યા હતા અને જબરદસ્તી જે ફોટા પાડવાના હોય છે તે ફોટા પણ પાડવાની કોશિશ કરી હતી. આ મામલે જે સગીરા છે તેણે તેના શિક્ષકને રજૂઆત કરી હતી અને શિક્ષકે સમગ્ર મામલે તપાસ કરીને જે તે પોલીસ સ્ટેશન એટલે કે અડાજણ પોલીસ સ્ટેશન છે તેમાં જાણ કરી હતી અને ફરિયાદ નોંધવામાં આવી હતી. ફરિયાદના આધારે આ જે ઈસમ છે તેને ઝડપી પાડવામાં આવ્યો છે અને પોસ્કો તેમજ શેડતી ના અલગ અલગ ગુના છે તે નોંધીને હાલ તો આરોપી સામે કડકમાં કડક સજા થાય તેવી પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી છે. જી,
વાત કરવામાં આવે તો ગુજરાતનો ક્રાઇમ કેપિટલ સુરત બની ગયું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે દેવી સ્વરૂપ બાળાઓને આવા દુષ્કર્મી છે, દાનવો છે, એનાથી કોણ બચાવે? વાત કરીએ તો સુરતમાં આવી રીતે છેડતીના, અડપલા કરવાના ગુનાઓ વધી ગયા છે.
હવે તો વાત કરવામાં આવે તો જે શિક્ષક હોય છે, શિક્ષકનો પણ એક ક્રૂર જે ઘટના તે બની હતી ગુજરાતમાં, ત્યારે ત્યારબાદ ફરીથી જે સ્કૂલમાં વાહન હોય છે, જે વાહન ચાલક હોય છે તેના મા બાપો વાહન ચાલક પર વિશ્વાસ રાખતા હોય છે અને બાળકોને સ્કૂલે મોકલતા હોય છે અને વાહન ચાલક જ આવી હરકત કરે તો કેટલું યોગ્ય? એટલે કે કહી શકાય કે હવે તો બાળકોને સ્કૂલે જતા પણ ડર લાગે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે, કારણ કે આમ આદમીના વેશમાં શેતાન છુપાયેલો છે તેવી વાત અહીંયા સાબિત થઈ રહી છે, કારણ કે એક સ્કૂલ ડ્રાઈવર જ આવી રીતે બાળકોની સાથે આવી ઘટના બને છે ત્યારે મા બાપને પણ વિચારવાની જરૂર છે, કારણ કે જે તે વાહન ચાલકો હોય છે તે સ્કૂલે લઈ જતા હોય છે તેની પણ ડિટેલ રાખવી પડશે, કારણ કે ક્યારેય પણ બાળકીઓ સાથે ગમે તેવી ઘટના બની શકે છે. એટલા માટે આ બાળકીની જે મગજ શક્તિના હિસાબે બાળકી અત્યારે સહી સલામત હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જો બાળકી તેના શિક્ષક સાથે આ વાત શેર ના કરત તો અગાઉ પણ આ આરોપી છે તે બીજી વાર પણ આવી કોઈ હરકત કરી શકે તેવી સ્થિતિનું પણ નિર્માણ થયું છે. ત્યારે આ જે બાળકીની સમજ સૂઝના હિસાબે જ આ જે મોટી ઘટના ઘટતી હોય તે બચી છે અને બાળકી સહી સલામત ઘરે પહોંચી છે અને આ આરોપી સામે કડકમાં કડક સજા થાય તેવી પોલીસ દ્વારા કોશિશ હાથ ધરવામાં આવી.
જી રાહુલજી, હાલ તો આ નરાધમને પોલીસ દ્વારા પકડી લેવામાં આવ્યો છે. જો વાત કરીએ તો હાલ નવલી નવરાત્રી ચાલી રહી છે, આ વચ્ચે મહિલાઓની સુરક્ષા માટે તેમની કોઈ છેડતી ના કરે એટલે કે તેમની સુરક્ષા માટે પોલીસ પણ ખડે પગે છે. સતત મોનિટરિંગ સુરતમાં પણ કરવામાં આવ્યું છે, એટલે કે સ્પેશિયલ ડોમ તૈયાર કરવામાં આવ્યો છે, સ્પેશિયલ રૂમ તૈયાર કરવામાં આવ્યો છે, ખાસ કડક ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. હાલ તો
એ બિલકુલથી વાત કરવામાં આવે તો સુરત પોલીસ કમિશનર દ્વારા નવરાત્રીને લઈને કડક આદેશ આપી દેવામાં આવ્યા છે અને ટ્રાફિક જવાનો હોય કે પોલીસની પીસીઆર વેન હોય કે અલગ અલગ ચોકીના જે કર્મચારીઓ હોય તેને હાઈ એલર્ટ ઉપર, એટલે કે કોઈ પણ જાતની અનિચ્છનીય બનાવ ના બને તે માટે તમામ અધિકારીઓને સૂચન આપવામાં આવ્યું છે. પરંતુ પોલીસ દ્વારા પણ કડકમાં કડક જે આવી કોઈ પણ ઘટના બને તો તુરંત જ અટકાવી તે પોલીસના પ્રયાસો રહ્યા છે. જો વાત કરવામાં આવે તો નવલી નવરાત્રી શરૂ થઈ છે ત્યારથી લઈને અત્યાર સુધી ઘણા બધા પોલીસે જે કેસ છે તે કર્યા છે, કારણ કે કોઈ પણ અવાવરું જગ્યાએ કોઈ પણ વ્યક્તિ બેન દીકરી જતી હોય છે ને ત્યાં કોઈ વ્યક્તિ ઉભેલો હોય તો પણ અટકાયતી પગલા છે તે પોલીસે કર્યા છે. એટલે પોલીસ દ્વારા પણ આવા જે નરાધમો છે તેને ડામવા માટે પણ અલગ અલગ જે ટીમો બનાવવામાં આવી છે. વાત કરવામાં આવે તો સીસીટીવી કેમેરાની મદદ પણ લેવામાં આવી છે અને એક હોલ રૂમ તૈયાર કરવામાં આવ્યો છે, ત્યાંથી મોનિટરિંગ કરવામાં આવે છે. ડ્રોન દ્વારા પણ વિસ્તાર જે વિસ્તાર હોય છે તેમાં પણ વીડિયો મારફતે ચેકિંગ કરવામાં આવે છે. અલગ અલગ વાત કરવામાં આવે તો ડિસ્ટાફનો જે સ્ટાફ હોય છે તે અલગ અલગ વિસ્તારોમાં ફરીને પેટ્રોલિંગ કરી રહ્યો છે. ત્યારે જો વાત કરવામાં આવે તો સી ટીમની સી ટીમ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં જઈને નવલી નવરાત્રી શરૂ હોય ત્યાં ટ્રેડિશનલ ડ્રેસોમાં જઈને કોઈ પણ વ્યક્તિ ફોટો કે વિડીયો શૂટ કરતો હોય છે, કોઈ પણ બેન દીકરીને અવળી નજરથી જોતો હોય છે તો કડકમાં કડક સજા થાય તેવી પોલીસ પણ કટેબદ્ધ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે અનેક એવા કેસો છે તે પોલીસની સી ટીમ દ્વારા પણ કરવામાં આવ્યા છે, સ્થાનિક પોલીસ દ્વારા પણ આવા કેસો છે તે કરવામાં આવ્યા છે. જી.
સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરતમાં સ્કૂલ વાન ચાલકે સગીર વિદ્યાર્થીની છેડતી કરી હતી, તો વાન ચાલકે સગીરાને અડપલા કરી ફોટો પાડવાની કોશિશ કરી હતી. સવારે ઘેરથી ટ્રેડિશનલ ડ્રેસમાં સગીરા વાનમાં સ્કૂલે ગઈ હતી. નવરાત્રીને લઈને સ્કૂલમાં ગરબાનું આયોજન કરાયું હતું. વિદ્યાર્થીનીએ શિક્ષકને ફરિયાદ કરતા મામલો સમગ્ર મામલો સામે આવ્યો હતો, તો સ્કૂલ સંચાલકોએ અડાજણ પોલીસને જાણ કરી હતી અને પોલીસ દ્વારા નરાધમને પકડી લેવામાં આવ્યો છે. દર્શક મિત્રો, હજી આ મુદ્દે વધુ ચર્ચા કરવાની બાકી છે, પરંતુ હાલ સમય થયો છે વિરામનો.
ડરવાની જરૂર નથી, પણ ચેતવું જોઈએ ખરી હો, કારણ કે આ મચ્છરની જ એક જાતિના કરડવાથી થાય છે ચિકુનગુનિયા. એટલે જ કહીએ છીએ કે સાહેબ, આ રોગ સામે રક્ષણ મેળવવા માટે પાણી સંગ્રહના તમામ પાત્રોને સાફ કરી સૂકવવા અને ત્યારબાદ જ ઉપયોગમાં લેવા. સાથે સાથે ઘરમાં અને ઘરની આસપાસ પડી રહેલ નકામા ખાલી પાત્રોનો નાશ કરવો. મચ્છરો ના કરડે તેની તકેદારી લો. આખી બાયના કપડાં પહેરવા, મચ્છર વિરોધી ક્રીમનો ઉપયોગ કરવો, બારી બારણામાં મચ્છર જાળી લગાવો, સૂવા માટે મચ્છરદાનીનો ઉપયોગ કરવો.
અને છતાંય જો તમને તાવ, સ્નાયુ અથવા સાંધાના દુખાવા જેવા આ રોગના લક્ષણો દેખાય તો તરત જ નજીકના સરકારી દવાખાનાનો સંપર્ક કરવો અને ડોક્ટરના માર્ગદર્શન વગર કોઈ દવાઓ લેવી નહીં. ચિકુનગુનિયાને બનાવીએ ભૂતકાળ, બનાવીએ એક સ્વસ્થ ગુજરાત.
બ્રેક બાદ આગળ વાત કરીએ સાબરકાંઠાની. મુંબઈના વેપારીઓ પાસેથી પાંચ કરોડની ખંડણીની માંગ કરવામાં આવી હતી. એક લાખ ટોપી સપ્લાય કરવાના બહાને વેપારીઓને હિંમતનગર બોલાવ્યા હતા. સ્વામિનારાયણ મંદિર પાસેના કોમ્પ્લેક્સની ઓફિસમાં વેપારીને બંધક પણ બનાવ્યા હતા. છ ઇસમોએ બે વેપારીને બાંધી ઢોરમાર મારી ખંડણીની માંગ કરી હતી. સોશિયલ મીડિયાથી સંપર્ક કરીને ટોપી ખરીદવાની લાલચ આપી હતી. એ ડિવિઝન પોલીસે નવ શખ્સો સામે ગુનો નોંધીને વધુ તપાસ જે છે શરૂ કરી દીધી છે. સાબરકાંઠાના હિંમતનગરની આ ઘટના છે. મુંબઈના વેપારીઓને બંધક બનાવવામાં આવ્યા હતા, ખંડણી માંગવામાં આવી હતી, એ પણ પાંચ કરોડની. એક લાખ ટોપી સપ્લાય કરવાના બહાને વેપારીઓને હિંમતનગર બોલાવ્યા હતા, બંધક પણ બનાવી લીધા હતા અને ખંડણી માંગવામાં આવી હતી. સ્વામિનારાયણ મંદિર પાસે કોમ્પ્લેક્સની ઓફિસમાં વેપારીને બંધક બનાવી લીધા હતા. છ ઇસમોએ બે વેપારીને બાંધીને ઢોર માર પણ માર્યો હતો અને ખંડણીની માંગ કરી હતી. સોશિયલ મીડિયાથી સંપર્ક કરવામાં આવ્યો હતો, ટોપી ખરીદવાની લાલચ આપી હતી. સાબરકાંઠાના હિંમતનગરની આ ઘટના છે. સોશિયલ મીડિયા મારફતે સંપર્ક કરીને વેપારીઓને ખંડણી માંગી હતી વેપારીઓ પાસેથી. આ સાથે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા દિગ્ગેશ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. દિગ્ગેશજી, સાબરકાંઠાના હિંમતનગરની આ ઘટના છે. આ મુંબઈના વેપારીઓને હિંમતનગર બોલાવ્યા હતા, પાંચ કરોડની ખંડણીની માંગ કરી હતી, સાથે બંધક પણ બનાવી લીધા હતા અને ઢોર માર પણ માર્યો હતો. શું છે સમગ્ર મામલો?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો સાબરકાંઠાના હિંમતનગર એ ડિવિઝનમાં જે પ્રમાણેની ફરિયાદ નોંધાઈ છે તે પ્રમાણે વાત કરવામાં આવે તો હિંમતનગરના સ્વામિનારાયણ મંદિર પાસે મુંબઈના એક વેપારી છે, તેમને ધંધા અર્થે બોલાવવામાં આવ્યા હતા અને આ જે આરોપીઓ હતા તેમને પોતાની ઓફિસમાં તેમને બંધક બનાવ્યા હતા. દોરીથી તેમને બાંધી દેવામાં આવ્યા હતા અને મોઢા ઉપર એમને ન બોલી શકે તેવા રૂમાલ બાંધી દેવામાં આવ્યો હતો અને ત્યારબાદ તેમના પરિવારજનોને વિડીયો કોલ મારફતથી વાત કરવામાં આવી હતી અને ખંડણી માંગવાનો જે મુદ્દો છે તે સામે આવ્યો હતો. ખાસ કરીને પાંચ કરોડની આ ખંડણી માંગવાનો કિસ્સો સામે આવ્યો હતો, જેમાં પાંચ લાખ રૂપિયા રોકડા આપ્યાની વાત જે છે તે પોલીસ સાથે જે આરોપીઓ છે તેમને કબૂલી છે અને હાલ આ અંગે હિંમતનગર એ ડિવિઝન પોલીસ જે છે તે તપાસ કરી રહી છે. જી
કેટલા શખ્સોને ઝડપ્યા છે આમાં?
હાલ પૂરતા બે શખ્સો ઝડપાયા છે. કુલ છ શખ્સો વિરુદ્ધ કાયદેસરની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. હાલ સુધીની વાત કરવામાં આવે તો બે આરોપી જે છે તે પોલીસે રંગે હાથે ઝડપી પાડ્યા છે. જી.
જી દિગ્ગેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો મુંબઈના વેપારીઓ પાસેથી પાંચ કરોડની ખંડણીની માંગ કરવામાં આવી હતી. એક લાખ ટોપી સપ્લાય કરવાના બહાને આ વેપારીઓને મુંબઈથી હિંમતનગર બોલાવ્યા હતા. પોલીસ દ્વારા હાલ તો બે શખ્સોની ધરપકડ કરી લેવામાં આવી છે. આગળ વાત કરીએ બનાસકાંઠાના ડીસાની. ડીસામાં નવરાત્રી લઈને ડીસા પોલીસ એક્શનમાં છે. નવરાત્રી મહોત્સવને લઈને ખેલૈયાઓમાં ભારે ઉત્સાહ છે. રાત્રિ દરમિયાન કડક પેટ્રોલિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. રોમિયોગીરી કરતા રોમિયો સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. પોલીસ કડક કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ દ્વારા નશો કરતા નબીરાઓ સામે પણ કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ખાસ નવરાત્રી પર્વમાં બનાસકાંઠાના ડીસામાં નવરાત્રીને લઈને ડીસા પોલીસ સજ્જ છે, એક્શનમાં છે. મહિલાઓની સુરક્ષા, યુવતીઓની સુરક્ષા માટે પોલીસ ખડે પગે છે. નવરાત્રી મહોત્સવને લઈને ખેલૈયાઓમાં ખૂબ જ ઉત્સાહ છે, ત્યારે રાત્રિ દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેના લઈને કડક પેટ્રોલિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા રાકેશ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રાકેશજી, બનાસકાંઠામાં ડીસામાં નવરાત્રી લઈને ડીસા પોલીસ એક્શનમાં છે. હાલ નવરાત્રીનો પર્વ ચાલી રહ્યો છે, આને લઈને પોલીસ દ્વારા કડક ચેકિંગ કરવામાં આવી રહી છે. શું કહેશો આને લઈને?
એ ચોક્કસથી વાત કરવામાં આવે તો ડીસા દક્ષિણ પોલીસ દ્વારા રાત્રે ચેકિંગ ડ્રાઈવ ગોઠવવામાં આવ્યું હતું અને ચેકિંગ ડ્રાઈવની અંદર જે અસામાજિક તત્વો અથવા રોમિયોગીરી કરતા હોય છે ને એ લોકોને વાહન રોકાઈને વાહન ચેકિંગ કરી અને એમને ચેક કરવામાં આવ્યા હતા. જી.
જી રાકેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ખાસ નવરાત્રીના પાવન પર્વને લઈને લોકોની સુરક્ષા માટે, મહિલાઓની સુરક્ષા માટે પોલીસ ખડે પગે છે. ચોવીસ કલાક પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ખાસ રાત્રે પણ પોલીસ ખડે પગે છે. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દાઓ સાથે, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.